આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
બજરંગપુરા પ્રાથમિક શાળામાં રસોઈ શોનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો. નાના બાળકોએ હોંશભેર જુદી જુદી પાણીપુરી, ગાજરનો હલવો, ભજીયા, ભૂંગળા બટેકા સહિતની જુદી જુદી એકત્રીસ વાનગી બનાવી ઉપસ્થિત લોકોને મંત્રમુગ્ધ કરી દીધા. LAKHTAR તાલુકાના શિક્ષણગણ બાળકોને અભ્યાસ કરવા સાથે બાળકોમાં રહેલ કૌશલ્ય શક્તિ કેવી રીતના બહાર આવે તે માટે થઈ સતત કાર્યશીલ હોય છે. તેના ભાગરૂપે બજરંગપુરા પ્રાથમિક શાળામાં સ્વાદ, સુગંધ અને લિજ્જતનો ત્રિવેણી સંગમ એટલે રસોઈ શો અને આનંદ બાળમેળો, એ અંતર્ગત રસોઈ શોનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા શાળામાં જે તે વાનગી બનાવેલી હતી તેમાં અલગ અલગ કુલ એકત્રીસ વાનગીઓ સાથે સિત્તેર વિદ્યાર્થીઓએ શાળામાં વાનગીઓ બનાવી હતી, જેમાં પાણીપુરી, દહીંપુરી, સેવપુરી, બાસ્કેટપુરી, ચણાચાટ, દાબેલી, સેન્ડવિચ, ગાજરનો હલવો, ભજીયા, ભૂંગળા બટેકા, લચ્છી, મીઠા પાન, બાસુંદી, ખીરપુરી, થેપલા, સૂકી ભાજી, પેંડા સહિતની જુદી જુદી વાનગીઓ બનાવવામાં આવી હતી અને બાળકો દ્વારા જાતે જ આ વાનગીઓ શાળામાં બનાવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોનો ઉત્સાહ વધારેલો હતો. આ તબક્કે શાળાના આચાર્ય કલ- કલ્પેશભાઈ કાવરને ગ્રામજનો અને તાલુકાના ઉપસ્થિત શિક્ષકો દ્વારા ખૂબ જ અભિનંદન અને શાળા પરિવારને ખૂબ શુભકામનાઓ પાઠવી હતી. આજના કાર્યક્રમમાં ખૂબ જ ઉમદા અને વખાણવા લાયક એક વાત હતી કે આ કાર્યક્રમમાં દિવ્યાંગ બાળકોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને તેમણે ખૂબ જ સારી વાનગી બનાવેલી હતી. તે ખૂબ જ સારી બાબતમાંની એક બાબત હતી. આ કાર્યક્રમની અંદર તાલુકાના શિક્ષકો પણ ઉપસ્થિત રહ્યા હતા.